રાધનપુર શહેરના છેવાડે આવેલ રવિધામ વિસ્તારમાં મસ્જિદવાડી શેરીમાં વસવાટ કરતા લોકોને ત્યાં છેલ્લા લાંબા સમયથી પાલિકા દ્વારામાં ગંદુ પાણી આપવામાં આવી રહ્યું છે. દુર્ગંધ મારતું પાણી આવતું હોવાના કારણે વિસ્તારની મહિલાઓ દ્વારા પાલિકા સામે વિરોધ કરાયો છે. પાલિકા દ્વારા આપવામાં આવતું પાણીમાં અસહ્ય દુર્ગંધ આવતું હોવાના કારણે આ પાણી પીવા લાયક નથી. જ્યારે નળમાંથી આવતું પાણી વાસણમાં ભરે ત્યારે પાણીમાં ફીણ વળતા નહાવા, કપડાં ધોવા કે બીજા કોઈ કામમાં વપરાશ કરવા માટે પણ ઉપયોગ ન થાય તેવું પાણી આવતું હોવાનું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. અહીં રહેતા શકીનાબેન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે લાંબા સમયથી નગરપાલિકા દ્વારા ગંદુ અને ડહોળું પાણી આપવામાં આવે છે. આ બાબતે પાલિકા કચેરીમાં વિસ્તારના લોકો દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ પાલિકાના તંત્ર દ્વારા અમારા વિસ્તારના લોકોને શુદ્ધ પાણી મળે તેવી કોઈ જ કામગીરી કરવામાં નથી આવતી. જ્યારે સરકાર દ્વારા નળ સે જળ યોજના ઘરે ઘરે શુદ્ધ પાણી આપવાની જાહેરાતો કરવામાં આવી છે, પરંતુ આ વિસ્તારમાં પાલિકા દ્વારા ગંદુ અને ડહોળું પાણી આપવામાં આવે છે, જેને લઈને વિસ્તારના લોકો પાણીજન્ય રોગથી પીડાઈ રહ્યા છે. નગરપાલિકા દ્વારા તાત્કાલિક આ બાબતે કામગીરી કરવામાં નહીં આવે તો વિસ્તારના લોકો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે તેવું સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અરે કોઈ સાંભળતું નહીં, બરોબર? નગરપાલિકા વાળા કોઈ જવાબ આપતા નહીં. વારંવાર અમને આવું ગંધાતું પાણી આલે, બરોબર છે? અને બે મહિનાથી નહીં, બાર મહિનાથી પાણી આવું. અમે કેટલી રજૂઆત કરી કચેરી, અમારે જ્યાં મામલતદારમાં અરજી નાખી, કોઈ અમારી શિકાયત કરતા નહીં, બરોબર? રવિધામ ખાતે અમે આ કેટલું અમે કરી રહ્યા, કોઈ અમારું સાંભળતું નથી. એટલે મહેરબાની કરી અને તમે નહીં સાંભળો તો અમે આગળ પગલાં લેવામાં આવશે. ચોખ્ખી જ વાત. અમે પછી કોઈ બિયાતું નહીં. અને કલેક્ટર ઓફિસમાં બધી બહેનો જઈને ત્યાં કરે અમે જાશું બધાય. પછી કીધું નતું તમને, આજે તમને સૂચના આલીએ છીએ. હા, અને ગટરના પાણી પૂરી નાખે છે, ગટરનું પાણીનો કોઈ નિકાલ નહીં અમારે, બરોબર?
રવિધામ ત્રીજી લાઈન મસ્જિદવાળી શેરી. આ આ લગભગ આ છેલ્લું આ આ પાણી આ લગભગ આ બાર મહિનાથી આ જ પ્રોબ્લેમ હા, બરાબર. છતાંય અમે અરજીઓ લખી મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અરજીઓ આલી, છતાંય આ લોકોએ કંઈ ધ્યાન દીધું નથી. અને વારંવાર રજૂઆત કરીએ છતાંય આ લોકો કંઈ ધ્યાન દેતા નથી. અને અમે ગટરનો આ નિકાલ કરવાનું કીધું કે રોડ સુધી અમને આ ગટરનો નિકાલ કરી આલો. આ પાણીની ગટરો બધી તમામ ભરેલી પડી છે, બરાબર. આજ દિન સુધી આજ સુધી અમને કોઈ નિકાલ અમારો કર્યો નથી. અને આવે છે તો એ ખાડા કરી અને લોકો જતા રહે, બરાબર, મજૂરને મૂકીને. અને આજ સુધી એમને લોકો અમારું કોઈ સાંભળ્યું નથી. તો અમે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને અમારી વિનંતી છે કે આ ગટર લાઈન અમને રોડ ઉપર કાઢી લે, બરાબર. અને અમારું પાણી બહાર કાઢવું જોઈએ. અને આ ગટરની લાઈન જે અત્યારે ભરેલી પડી છે એ પાણી એની અંદર જાય છે અને એનું પાણી અમારા છોકરા બાળકો પીવે અને કાલે બીમાર થશે તો એની જિમ્મેદારી તમારી રહેશે. કાલે કાલે અમારા બાળકો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવશે તો અમે વારંવાર રજૂઆત કરી છતાં તમે સાંભળ્યું નથી, તો અમારા બાળકો બીમાર પડશે, નાના કે મોટા કોઈ બી.
એમને હવે જો દાખલ કરવામાં આવશે તો તમારા ઉપર આ શિકાયત આવશે, બરાબર? અમને કહેતા નહીં કે આ બધી પબ્લિક ત્યાં તમારા પાસે આવશે કે તમને ભાઈ શિકાયત કરી દે. અમે રજૂઆત કરી છતાં અમારું કોઈ સાંભળ્યું નથી.
મસ્જિદવાળી શેરી, ગલી નંબર ચાર, બરોબર, રવિધામ વિસ્તાર. અમારા રવિધામ વિસ્તારમાં બાર મહિનેથી આવું પાણી આવે છે, ગંદુ ગંદુ, એકલી ગટરનું પાણી આવે છે, બરોબર. બાર મહિનેથી અમે ત્રણ કલાક મોટર ચાલુ રાખીએ તે છતાંય અમારા હાથમાં પાણી આવતું નથી. અમારે ભરવાનું શું, પીવાનું શું, નાહવાનું શું, ધોવાનું શું? જ્યારથી ગટર નાખી ત્યારથી અમે કહેતા આવીએ છીએ કે અમને પાણીનો નિકાલ કરી આલો, અમને પાણીનો નિકાલ કરી આલો. અમે ત્રણથી ચાર વખત નગરપાલિકામાં જઈ આવ્યા, અમે કલેક્ટર ઓફિસ આગળ જઈ આવ્યા, કચેરીમાં દસ વાર જઈ આવ્યા, અમને કોઈ નિકાલ આલતા નહીં. આગળ અમે જેટલી બી ફરિયાદો કરીએ, આજ કરીએ કાલ કરીએ, ખોદા ખાડા કરી કરીને જતા રહે, કોઈ અમને કોઈ નિકાલ કરી આલતા નહીં, બરોબર. અમારે શું કરવાનું હવે આ પાણીના લીધે?